નરેન્દ્ર મોદી વિચાર મંચ ભરૂચ ટીમ દ્વારા ભૂખ્યાને ભોજન બિસ્કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજ રોજ પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસની સાથે સાથે નરેન્દ્ર મોદી વિચાર મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ચાણક્યજીનો જન્મદિવસ હોવાથી નરેન્દ્ર મોદી વિચાર મંચ ભરૂચ જિલ્લાની ટીમ દ્વારા ભૂખ્યાને ભોજનમાં ભોજન સાથે બિસ્કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે નરેન્દ્ર મોદી વિચાર મંચના જિલ્લા અધ્યક્ષ અતુલભાઈ મુલાણી સાથે અંકલેશ્વર શહેર પ્રમુખ જેનીશભાઈ મોદી તેમજ મહેશભાઈ મુલાણી, રમણભાઈ પટેલ, ગૌતમભાઈ શાહ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસ એમ જ અમારા આપણા નરેન્દ્ર મોદી વિચાર મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ ચાણક્યજીનો બર્થડે બી છે. પંદરમી ઓગસ્ટ છે, સ્વતંત્ર દિવસ છે. એના નિમિત્તે ભરૂચ જિલ્લા ટીમ દ્વારા આજરોજ ભૂખ્યાના ભોજનમાં બિસ્કિટનું વિતરણ રાખવામાં આવ્યું હતું. આવીને આવી જ રીતે આગળ પ્રોગ્રામ આપતા રહીશું. જય હિન્દ, જય ભારત.